હેલો ફ્રેન્ડ્સ, આ છે બાજરી અને તમે બધા ઓળખો છો કે નથી ઓળખતા તે કોમેન્ટ કરીને જણાવજો. બાજરીનું શું શું બને તે પણ કોમેન્ટ કરજો. કઈ કઈ વાનગી બનાવો છો? આ છે સુપડું. તો મેં બાજરી સાફ કરવા કરું છું. અહીંયા ધ્વનિ ઊંઘી ગઈ છે તો મને સાફ કરવામાં ડિસ્ટર્બ ના કરે, બાકી એ જાગતી હોય ને તો મને કામ ના કરવા દે. એટલે એ ઊંઘી જાય ને પછી જ મારું બધું કામ ચાલુ થાય. અને જો જાગતી હોય ને કામ કરું તો એને વારે ઘડીએ મારી જોડે આવે તો મારે ઉંચકી ઉંચકીને મૂકવી પડે. તો આવી રીતે ચાયણો લીધો છે તો મોટું મોટું હોય ને બધું એ એક સાઈડમાં નીકળી જાય અને પછી સુપડો હોય ને એમાં આવી રીતે ઝાટકી અને જે પણ કચરું હોય તે ફૂંકીને કાઢી નાખવાનું. અને મોટું મોટું હોય ને એ આવી રીતે આમ હલાવીએ તો આગળ આવી જાય, એટલે એ અલગ થઈ જાય અને સારી રીતે આપણી બાજરી પણ સાફ થઈ જાય. અને અંદર જે પણ ઝીણું ઝીણું કદાચ કચરું હોય ને તો એ પણ આપણે જોઈ લેવાનું, જેથી કરીને અંદર રહી ના જાય અને સરસ એવી બાજરી સાફ કરી લેવાની. આપણે ગામડામાં તો કેવું હોય કે બધા મકાઈ પણ સાફ કરે, ઘઉં પણ સાફ કરે, બધા કરતા જ હોય. પણ આપણે કેવું સિટીમાં રહેતા હોઈએ ને એટલે બહુ ઓછું કરતા હોય આવું કામ. પણ ઘરેથી લાવ્યા હતા ને એટલે સાફ કર્યા વગરની હતી ને તો મેં અહીંયા સાફ કરતી હતી બેઠી બેઠી. તો આવી રીતે સાફ કરી અને દળી નાખવાની અને પછી તેના રોટલા બનાવીને ખાવાના. અને આપણે બાજરીના લોટમાંથી ઢેબરા બનાવીએ ને તો પણ ખૂબ સરસ લાગે, થેપલા બનાવીએ ને તો પણ ખૂબ સરસ લાગે. બાજરીના લોટમાંથી તમે કઈ કઈ વાનગીઓ બનાવો છો તે મને પણ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને મને પણ ખબર પડે કે અમુક વસ્તુઓ મને પણ નથી ખબર કે એમાંથી શું બને અને શું ના બને. તો અને તમે બધા નવો નવા લોકો જોતા હો ને મારો વીડિયો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દેખો આવું કચરું હોય તો એ બધું ચાળીએ ને એટલે ચાયણામાં રહી જાય. બાય.